હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોઈશું કે સીઆરએસ પોર્ટલમાં જૂના જે જન્મના દાખલા ખરા એની લાઈવ એન્ટ્રી આપણે જોઈશું. તો અહીંયા બર્થ ઉપર ક્લિક કરવાની રહેશે, ત્યારબાદ એડ ઓલ્ડ બર્થ ઇવેન્ટ ઉપર ક્લિક કરવાની રહેશે, એટલે આ પ્રકારનું બોક્સ ઓપન થઈ જશે. હવે અહીંયા તારીખ, મિત્રો અહીંયા રિપોર્ટિંગ તારીખ શું લખવાની, જે નોંધણી તારીખ હોય એ જ લખવાની. પછી રજિસ્ટ્રેશન નંબર, પછી અહીંયા પણ નોંધણી તારીખ, અહીંયા બાળકની જન્મ તારીખ કન્ફર્મ, પછી સમય હોય તો લખવાનો, ના હોય તો વાંધો નહીં. જે અહીંયા લાલ ફૂદડી છે એ ફરજિયાત લખવાનું રહેશે. અહીંયા સ્ત્રી પુરુષ, પછી આધાર, આધાર નંબર લખવાનો. હવે અહીંયા બાળકનું નામ છે, તમે જુઓ છો, જે ઇંગ્લિશમાં નહીં દેખાય, પ્રેક્ષાબેન, આ પ્રમાણે લખવાનું રહેશે. ઇંગ્લિશમાં તમે ટાઈપ કરશો એટલે ઓટોમેટિક ગુજરાતી નીચે થઈ જશે, પણ ના થાય તો આપણે આપણા કીબોર્ડથી લખી શકીશું, બરાબર, આ પ્રમાણે. હવે ફાધરની માહિતી, તો પિતાની માહિતી લખવાની રહેશે, એમાં Aadhaar card, ration card, mobile number. મધરની માહિતી લખવાની રહેશે, Aadhaar card, ration card, mobile number. હવે અહીંયા તાલુકો, જિલ્લો, વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર. ત્યારબાદ માતા પિતાનું કાયમી સરનામું, પછી અહીંયા જન્મ ક્યાં છે, દવાખાના, હોસ્પિટલ કે ઘરે. જૂનામાં લગભગ લખી દેવાનું, હોસ્પિટલ લખો તો પણ ચાલે, ઘર લખો તો પણ ચાલે. આપણે હોસ્પિટલ કરીશું તો અહીંયા હોસ્પિટલનું નામ બોલશે અને ઘર કરીશું તો ઇઝી પડશે, બરાબર. તો આ પ્રમાણે પછી તાલુકો, જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ માહિતી આપનારની માહિતી, એટલે કે જેને નોંધણી કરાવવા આવી હોય એનું જે આપણા રજિસ્ટ્રેશનમાં છેલ્લું નામ લખેલું છે એ લખવાનું રહેશે. ત્યારબાદ એડ્રેસ. હવે અહીંયા એક ટોપિક છે કે આ જે લાલ બટન છે અહીંયા ટીક કરવાનું રહેશે અને અહીંયા સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સ. તો સપોર્ટિંગ ડોક્યુમેન્ટ્સમાં આપણે દાખલા તરીકે જૂના જન્મના દાખલામાં જે ડોક્યુમેન્ટ્સ આપણે મંગાવ્યા હોય, કાં તો એમની જોડે જૂનો જન્મનો દાખલો પડ્યો હોય, એલસી હોય, આ બે વસ્તુમાંથી ગમે તે એક અપલોડ કરવાની રહેશે. અને બીજું, હા, એ બેમાંથી કોઈ બી ડોક્યુમેન્ટ્સ તમે અપલોડ કરી શકશો, કારણ કે આધાર કાર્ડ જન્મ માટે વેલિડ નથી, એલસી બરાબર છે. તો અહીંયા ફાઇલ અપલોડ ઉપર ક્લિક કરીશું. મેં અત્યારે સ્કેન કરેલી જ છે ફાઇલ, તો સ્કેન કરી હોય કે ફોટો પાડ્યો હોય તમારે જોઈ લેવાનું રહેશે. આપણે એક એમબીની છે છતાં પણ અપલોડ થઈ જશે. અહીંયા આઠ એમબી સુધી લખેલું છે, બરાબર.
ત્યારબાદ આપણે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીશું તો આપણે જે વિગત ભરી છે અહીંયા તમે જોઈ શકો છો કે બધી ટાઈપ થઈ જશે અને અહીંયા આપણે જે ડોક્યુમેન્ટ્સ અપલોડ કર્યો એ પણ આવી ગયો. હવે અહીંયા રજિસ્ટર ઉપર ફક્ત ક્લિક જ કરવાની રહેશે. તો અહીંયા જોઈ શકો છો કે આપણો ડોક્યુમેન્ટ્સ અપલોડ થઈ ગયો છે. ત્યારબાદ નેક્સ્ટ ક્લિક કરીશું તો આ પ્રમાણે અપડેટ સક્સેસફુલ બતાવી દેશે. અહીંયા તમે વાંચી શકશો તમારી જે લખેલી છે માહિતી એ. ત્યારબાદ રજિસ્ટર પર ક્લિક કરશો એટલે બર્થડે સર્ટિફિકેટ બની જશે. આપણે ક્લિક કરીએ તો અહીંયા બતાવી છે એપ્લિકેશન એપ્રુવલ સક્સેસફુલ. હવે અહીંયાથી તમે પ્રિન્ટ પણ કરી શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. તો આપણે ડાઉનલોડ કરી દીધું, બરાબર. અને અહીંયાથી આપણે પ્રિન્ટ પણ કરી શકીશું. હવે મિત્રો, અહીંયાથી પ્રિન્ટ કરવામાં જો તમને તકલીફ પડે તો તમારે જે ડાઉનલોડ કરેલો ડોક્યુમેન્ટ્સ છે એ જ પ્રિન્ટ કરવાનો, જેથી કોઈ તકલીફ ના પડે. અહીંયા જો ઓલરેડી સિગ્નેચર આવી જાય છે મેં તલાટીશ્રીની, બરાબર. હવે આપણે ડાઉનલોડ કરેલો ડોક્યુમેન્ટ્સ જોઈએ, બરાબર. આ પ્રમાણે સિગ્નેચર આવી જશે ને જૂનું જે આપણે જન્મનો દાખલો જૂનો બનાવ્યો એ આવી ગયો. અહીંયા તમે બર્થ ડેટ જોઈ શકો છો, ચાર સાત બે હજાર છ. તો મિત્રો, ખ્યાલ આવી ગયો છે. તો આપણે આવા જ માહિતી ભર્યા વીડિયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયો શેર કરો, જેથી આવી માહિતી આપણે બનાવતા રહીએ. Thank you.